નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, હું તમારી નજર સમક્ષ વિવેક સર વરિયા વિસ્ક્વે સર. મિત્રો, આપણો આ લેક્ચર આઠ, ધોરણ નવનું વિજ્ઞાન ચેપ્ટર ફાઈવ, એમાં લેક્ચર આઠ ચાલી રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, sajivono payano ekam કોષ. અહીંયા લેક્ચર આઠને આગળ વધારીએ. તમે જો નવા છો અને એકથી સાત લેક્ચર જોવાના બાકી છે તો આ ચેનલની વિઝિટ કરો, એમાં તમને એકથી સાત લેક્ચર મળશે. તો આવો લેક્ચર આઠમાં જઈએ. વનસ્પતિ કોષ અને પ્રાણી કોષનો તફાવત આપો. તો આ પરીક્ષામાં પૂછાઈ શકે. વનસ્પતિ કોષ, તેમાં હરિત કણ હોય છે, તેમાં હરિતકણનો અભાવ હોય છે, તેમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે, તેમાં તારા કેન્દ્ર હોય છે, તેમાં કોષ દિવાલ હોય છે, તેમાં કોષ દિવાલનો અભાવ હોય છે, તેમાં રસધાની મોટા કદની હોય છે, તેમાં રસધાની નાના કદની હોય છે. આ મોસ્ટ આઈએમપી છે, લખી નાખજો. તમારી પ્રથમ સામયિક પરીક્ષા કે જે કાંઈ આવે ને ત્યાંનું આઈએમપી પેમ્પલેટ પણ તમને લાઈવ આપીશ. ચાલો, કણાભસૂત્ર અને હરિતકણ તે કોષના શક્તિ ઘર તરીકે ઓળખવામાં આવે છે. તમારી ગ્રાઇડમાં અને આપણે આપેલી ગ્રાઇડ, આપણે આપેલા સવાલોમાં ઘણો ફરક હશે. સવાલોમાં ઇમ્પોર્ટન્ટ બધા સવાલ ભણાવી દીધા છે મેં, લેક્ચર બધા જુઓ. કણાભસૂત્ર તેને કોષના શક્તિ ઘર તરીકે ઓળખવામાં આવે છે, તેને કોષના રસોડા તરીકે ઓળખવામાં આવે. તેના આંતરિક આયોજનમાં અંતઃ આવરણ ઊંડા અંતઃ પ્રવર્ધો ધરાવે છે. તેના આંતરિક આયોજનમાં ઘણા બધા પટલમય સ્તરો સ્ટ્રોમામાં ગોઠવાયેલા હોય છે. ચાલો, આમાં નવો પોઈન્ટ, તે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ બંનેમાં જોવા મળે છે, રાઈટ? અને તે ફક્ત વનસ્પતિ કોષોમાં જોવા મળે. તે રંજક દ્રવ્ય ધરાવતા નથી, તે ધરાવે છે અને ક્લોરોફિલ વાળા પીળા કે નારંગી. તે કોષમાં એટીપીના નિર્માણમાં અગત્યના છે. તે વનસ્પતિ કોષમાં પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યના છે. વિદ્યાર્થી મિત્રો, તમારી નજર સમક્ષ પ્લે સ્ટોર પર ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન આવી ગઈ છે. જો તમે નવા છો અને એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, ડાઉનલોડ કરી લો. તમારા માટે ખુશ ખબર એ છે કે જેમાં તમને ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના બધી જ વસ્તુ મળશે. અહીંયા જે શોર્ટકટ ચાવીઓ આપેલી છે દરેક વિડીયોમાં, એના સોલ્યુશનની પીડીએફ પણ મળવાની છે. ડાઉનલોડ કરવાની બાકી તો તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ વનસ્પતિ કોષની રસધાની અને પ્રાણી કોષની રસધાની. તો વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની હોય છે, પ્રાણી કોષમાં રસધાની નાના કદની હોય છે. વનસ્પતિ કોષની રસધાની કોષીય દ્રવ્યોથી ભરેલી હોય છે અને આમાં અન્નધાની તરીકે ખોરાક દ્રવ્યો હોય છે.
કારણ આપો કોષ સજીવનો પાયાનો એકમ. આ એકવાર સવાલ આવી ગયો, ફરીથી એકવાર. કોષ એટલા માટે સજીવનો પાયાનો લક્ષણ છે કારણ કે તે દરેક લક્ષણોની અભિવ્યક્તિ આપે છે. એ દરેક સજીવના બંધારણીય અને ક્રિયાત્મક એકમ તરીકે ઓળખાય છે. દરેક ક્રિયાઓ આપણે કરી શકીએ છીએ, એટલા માટે કોષ સજીવનો પાયાનો એકમ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો લેક્ચર પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર પાંચના એક થી આઠ વિડીયો અહીંયા મૂક્યા છે, તમે નોટ ડાઉન કરો. તમારે જો જોવાના બાકી છે તો એને વિઝિટ કરો ચેનલની, આસાનીથી તમે એ વિડીયોને નિહાળીને તમે પરીક્ષામાં સારું રિઝલ્ટ લાવી શકશો. અને જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ખાસ લાઈક કરો, બે વ્યક્તિને આ વિડીયો પહોંચાડો જેથી એ લોકો પણ આસાનીથી શિક્ષણ લઈ શકે. વિદ્યાર્થી મિત્રો, નવા વિડીયો સાથે આપણે જરૂર મળીશું. ત્યાં સુધી આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.